હરણી એરપોર્ટ પાસે ગઈકાલે રાત્રે એક નશેબાજ કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માતને પગલે અફરાતફરી મચી ગઈ હતી. લોકટોળાએ નશેબાજ કાર ચાલકને ઝડપી પાડી પોલીસને હવાલે કર્યો હતો. વડોદરા શહેરમાં વધુ એક નશેબાજ કાર ચાલકે હરણી એરપોર્ટના ગેટ પાસે અકસ્માત સર્જ્યો હતો. ટુ વ્હીલર લઈને નોકરી પર જવા માટે નીકળેલા શૈલેષભાઈ શાહને ફૂલ સ્પીડમાં આવતા કાર ચાલકે પાછળથી ટક્કર મારતા તેઓ ફંગોળાઈને રોડ ઉપર પટકાયા હતા. આ બનાવને પગલે લોકો ભેગા થઈ ગયા હતા. ટક્કર મારીને ફરાર થઈ ગયેલા કાર ચાલકનો અન્ય વાહન ચાલકોએ પીછો કર્યો હતો. કાર ચાલક એરપોર્ટ સર્કલથી સીધો સંગમ ચાર રસ્તા તરફ વળીને ભાગ્યો હતો. સંગમ ચાર રસ્તાથી તે ડાબી તરફ વળીને ધવલ નર્સિંગ હોમ ચાર રસ્તા તરફ જઈને વારસિયા રિંગ રોડ પંચશીલ કોમ્પ્લેક્સ તરફ ભાગ્યો હતો. ત્યાં એક તરફ રોડનું કામ ચાલતું હોય કાર ધીમે પડતા પીછો કરતા વાહન ચાલકોએ કાર ચાલકને ઘેરી લીધો હતો. આ બનાવને પગલે લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. રોષે ભરાયેલા ટોળાએ કારમાં સવાર બે વ્યક્તિઓને નીચે ઉતાર્યા હતા અને મેથી પાક ચખાડ્યો હતો. આ બંને વ્યક્તિઓ દારૂના નશામાં હોવાનો આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યો હતો. બીજી તરફ કારમાંથી વિદેશી શરાબના ક્વાટરિયા પણ મળી આવ્યા હતા. આ દરમિયાન પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને બંને યુવકોને પોલીસ મથકે લઈ જઈ આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
આ એક ભાઈ ગાડી દારૂ પીતો પીતો એરપોર્ટ આગળથી અથાડતો અથાડતો એક કાકાને, ગયડા માણસને આખો ઉડાડી દીધો છે અને ઉડાડતો ઉડાડતો અહીંયા આવ્યો છે અને એક ભાઈ એનો પીછો કર્યો છે. એની જિંદગી બચી ગઈ છે, પણ એ કાકાનો જીવ બચાવ્યો છે અને આ ભાઈને અહીંયા પકડ્યો છે એના છોકરા દ્વારા અહીંયા.
પીધેલા હતા બે જણા ગાડીમાં?
હા, પીધેલા જ હતા અને એની આખી ગાડી દારૂથી ફૂલ ભરેલી છે અને સિગ્નેચરની બોટલો છે કંપનીની. ફૂલ દારૂ. મારું માયાબેન બ્રહ્મભટ્ટ.